આજે આપણે બધાએ કાગળનું ફાડકામ કરવાનું છે. આપણે કાગળ ફાડવાના છે, બરાબર? તો હવે બધાએ કાગળ અને વાટકી તમને બધાને આપેલી છે ને? સરસ. તો હવે ચાલો આપણે કાગળ ફાડો તો બધાય. ચાલો, એકના બે ભાગ કરી નાખો. Very good. અરે વાહ, ફાડો, સરસ. કાગળ ઉડાડવાના નથી છે બા. ચાલો, એ કાગળ એકના બે ભાગ કર્યા. હવે એનાય નાના નાના કટકા કરો. સરસ, કાગળ ફાડવા માંડો. હજી કાગળના નાના નાના કટકા કરો. અરે વાહ, સાફીને તો વાટકો ભરી નાખ્યો. હસનેન, વેરી ગુડ. ચાલો બધાય. સરસ. તમને ખબર છે આનાથી શું થાય? આનાથી આપણી નાની નાની આંગળીઓ છે ને, એની કસરત થાય. શું થાય? અત્યારે આપણે આંગળીઓની કસરત કરવી છે. શું કરવી છે? Very good. અરે વાહ, વાટકો હજી એનાથી નાના નાના કટકા કરો. સરસ. સાવ નાના નાના, જેટલા નાના ટુકડા થાય એટલા કરવાના. Very good. અરે વાહ, સરસ. જીશાન, હજી નાના નાના ટુકડા કરો. સરસ. હસનેન, હજી નાના ટુકડા. Very good. ચાલો, બધાને બહુ સરસ આવડે છે હો ભાઈ. હા, સરસ. અરે વાહ વાહ, હજી નાના નાના ટુકડા કરો. Very good.